સુરેન્દ્રનગર જિલ્લામાં અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. પાટડી તાલુકાના બજાના નજીક આવેલા રેલવે ફાટક પાસે ગુજરાત એસટી બસનો અને એક કારનો ગોઝારો અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં એસટી બસ અકસ્માત બાદ ખાડામાં ખાબકતા બસમાં સવાર મુસાફરોનો જીવ તાળવે ચોંટ્યો હતો. આ અકસ્માતની ઘટનાના પગલે લોકોના ટોળા ટોળા બનાવ સ્થળે દોડી ગયા હતા. જેમાં રાધનપુર રાજકોટ રૂટની બસ પાટડીથી રાજકોટ તરફ જઈ રહી હતી, ત્યારે પાટડીના બજારના નજીક આવેલા રેલવે ફાટક પાસે પહોંચતા સામેથી પૂર ઝડપે આવી રહેલી એક કાર સાથે અકસ્માત થયો હતો. જે અકસ્માતમાં કારમાં સવાર બે લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જે બંને ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સ વાનમાં પાટડી સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા. આ ગોઝારા અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો થયા હતા. અકસ્માતની ઘટનાની જાણ બજાણા પોલીસને થતાં બજાણા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રાફિકને હળવો કર્યો હતો અને અકસ્માત અંગેનો ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.